તો welcome to guys back to my YouTube channel. તો મિત્રો આજે આપણે જોવાના છે ડીજે કોમ્પિટિશનના વીડિયો, જે મેન મેન ડીજેની કોમ્પિટિશન થઈ હતી, જે મિત્રો થઈ હતી આણંદમાં. આણંદમાં જે મોહરમ હોય છે મુસલમાન ભાઈઓનો, તો તેમનો તહેવાર હોય છે ને ત્યાં મોટા મોટા ડીજેને તેવું આવે છે. એ તો બધાને ખબર જ હશે કે તાજિયાને એવું નીકળે એટલે આપણા જેમ ગણપતિનું હોય તેવી રીતે આપણે ડીજેની કોમ્પિટી લાઇનમાં કાઢે એટલે કોમ્પિટિશનોને એવું થાય. તો મિત્રો આજે વીડિયો જોવાના છે અને એમાં papu no one, paka bhai અને વસીમભાઈ એ ત્રણે ત્રણની ડીજેની કોમ્પિટિશન થઈ હતી. તો મિત્રો આપણે તે ડીજેની કોમ્પિટિશનની વાત કરવાના છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને હા, પપ્પુ નંબર વનના પકાભાઈની પણ જોરદાર કોમ્પિટિશન થઈ હતી અને હા, એ પહેલી જ કોમ્પિટિશન થઈ આમની કે જોરદાર કોમ્પિટિશન થઈ, માઇકિંગ જોરદાર થયું, હોરનથી એકદમ જોર ને પહેલી વખત કોમ્પિટિશનથી ફૂલ માહોલ થઈ ગયો હતો. અને વસીમભાઈ પણ જાતે આવ્યા હતા, તો તેમની પણ કોમ્પિટિશન થઈ હતી papu no one જોડે, તો તે પણ જોરદાર માહોલને બધી વિડીયોની ક્લિપો મિત્રો આપણી જોડે એક જ વિડીયોમાં આવી જાય છે. તો કોઈ મિત્રો જોવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, જોઈને લાઇક સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો. અને હા મિત્રો, વીડિયો જોઈને બીજા મિત્રોને પણ શેર કરી નાખજો. અને હા, જે પણ કોમ્પિટિશન થઈ છે તે આપણે બીજા ભાઈઓએ જ મોકલેલી છે ક્લિપો, તો કોઈએ મિત્રોએ ખોટું લગાડવું નહીં. અને કયા ડીજે જોરદાર જોરદાર વાગતો હતો તે પણ કોમેન્ટ ભરી જ નાખજો. ચાલો મિત્રો, વધારે રાહ જોયા વગર આપણી કોમ્પિટિશનના વીડિયો ચાલુ કરીએ.
The king of Aksha Park. हम खुद अपनी रियासत के राजा हैं, आप कोई भी हो हमें फर्क नहीं पड़ता। हमें पहचान बताने की जरूरत नहीं, बस हमारा नाम याद रखना। फैजान डैनी, फैजान डैनी।
એક વીડિયો ઉતાર લેજો, મોબાઈલ ચાલુ કરીને એક વીડિયો ઉતાર લેજો. ચાલુ કરો એટલે બોલજો, અવાજ આવશે તો મને ખબર પડશે કેટલા લોકો માગીને લાયા છે. વીડિયો ઉતારજો અને વાયરલ કરજો, કોમેન્ટમાં જણાવજો કેટલા લોકો માગીને લાયા છે. આપણું તો બધું પોતાનું જ છે. જેને જોવું હોય તો બરોડા મારું ગોડાઉન છે, ત્યાં આવીને ચેક કરજો. આપણે કોઈ પાસે ઉઘરાવા નહીં ગયા, આપણે કોઈની જરૂર નથી ઉઘરાવા માટેની.
Zero three seven two seven two seven two seven two.
પેલા પપ્પુન જઈને કહો કે તારા રોડ ચારા જોવા નતા આયા, આ તો પૈડાના પડાકા જોવા આયેલા.
તો મિત્રો વીડિયો તમને કેવો લાગે તે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને હા મિત્રો, બીજા વીડિયો જોરદાર આવવાના છે જે આપણે એકદમ ક્લિયર ટુ ક્લિયર ઉતારેલા છે, કેમ કે મિત્રો જે કોમ્પિટિશનથી તો ત્યાંના તે જ વીડિયો ઉતારેલા છે, એટલે એમાં તમને ખબર પડી જશે કે કયું ડીજે જોરદાર વાગતું હતું અને સેટઅપ પણ બધું ઓલરેડી એની ઇન્ફોર્મેશન આવી જશે. તો મિત્રો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને લાઇક સબસ્ક્રાઈબ ફોલો કરી રાખજો, કેમ કે મિત્રો હવે એના ત્રણથી ચાર પાર્ટ આવવાના છે. તો મળીએ મિત્રો હવે આવતા વિડીયોમાં. અને હા, ડીજેની કોમ્પિટિશનના વીડિયો શેર તો કરી જ નાખજો.